દસમા ધોરણની સાયન્સની બુકમાં આપણે ભણી ગયા કે શિંબી કુળની વનસ્પતિ છે એ પ્રોટીનથી ભરપૂર અને શરીરના ગ્રોથ માટે ખૂબ ઉપયોગી છે. તો બાળક માટે તો ખૂબ જ ઉપયોગી છે, પરંતુ આપણે જ્યારે એને ખવડાવવા હોય ને આવા કઠોળ, ત્યારે ખૂબ મુશ્કેલીવાળા છે. તો બાળકોને પણ ભાવશે, વડીલોને પણ ભાવશે. ચલો સરસ મજાની એક વાનગી બનાવીએ કે જે લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ તમે ગમે ત્યારે ખાવ ત્યારે મજા પડી જાય. અડધી વાટકી પ્રમાણે ફણગાવેલા મગ લીધા છે. તમે પલાળેલી દાળ કે પલાળેલા એમનેમ મગ પણ લઈ શકો છો. આ ફણગાવેલા લીધા છે અત્યારે, તો એ વધારે પ્રોટીનવાળા હોય છે. હવે પાલક છે ને મેં 80 ગ્રામ જેટલી લીધી છે. જો આપણે મિક્સર જારમાં ઉમેરી દીધી છે, તો એને પહેલાં મેં ધોઈને ચોખ્ખી કરી લીધી હતી. ત્યાર પછી આપણે તેમાં દહીં ઉમેરવાનું છે. તો દહીં મેં અહીં એકદમ સરસ ખાટું હોય એવું લીધું છે, જેથી વાનગી ખૂબ સરસ બને છે. તો અત્યારે અડધી વાટકી છે, એમાંથી થોડુંક બાકી રાખ્યું છે, જે વચ્ચે આપણે ગ્રાઇન્ડ કરતી વખતે ઉમેરી દઈશું. તો સરસ રીતે આપણે તેને ગ્રાઇન્ડ કરી લેવાની છે અને તેને એક બાઉલમાં ઉમેરી દઈએ. અને જે આપણે થોડુંક દહીં બાકી રાખ્યું હતું તેને પણ જુઓ મેં ઉમેરી દીધું છે. તો અડધી વાટકી આપણે દહીં લેશું, ખાટું લેવાનું છે. દહીં ન હોય તો છાશ પણ લઈ શકો, ખાટી લેવાની છે. હવે એ જ મિક્સર જારમાં મગ સાથે 4 તીખા લીલા મરચાં ઉમેરી દેશું. જો વધારે તીખું ન ખાવું હોય તો 2 મરચાં પણ ઉમેરી શકાય છે. ત્યાર પછી અહીં લસણ ઉમેરી શકાય છે. તો અહીં હું લસણ વગર જ બનાવું છું. જો લસણ ઘરમાં ખાતા હોય તો ચોક્કસ ઉમેરવું. ત્યાર પછી અહીં એક આદુનો ટુકડો છે, જેને મેં આ રીતે સ્લાઇસ કરીને ઉમેર્યો છે, જેથી ગ્રાઇન્ડ કરતી વખતે તેના ટુકડા ન રહી જાય. તો જો આ રીતે થોડુંક કણીવાળું રહે એવી રીતે આપણે ગ્રાઇન્ડ કર્યું છે. પહેલાં પલ્સ મોડ પર કર્યું, પછી થોડુંક ફાસ્ટ કર્યું એટલે સરસ એવું ગ્રાઇન્ડ થયું છે. અને થોડુંક આવું કણીવાળું રાખવાનું છે, એકદમ પીસી નથી લેવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મગ પીસાઈ જાય ત્યાર પછી આપણે તેને જે પાલકની અને દહીંની પ્યુરી કરી હતી ને તેમાં સાથે જ ઉમેરી દેવાના છે. તો હવે જો મેં સોજી લીધી છે, તો જે જાડી સોજી આવે ને એ લેવાની છે. રવો હોય એને આ ઝીણી કણીવાળો હોય છે અને જે સોજી હોય થોડી મોટી કણીવાળો હોય છે. તો અહીં મેં જાડી સોજી લીધી છે, તેને સાથે જ એક કપ ભરીને ઉમેરી દીધી છે. ચણાનો લોટ લેવાનો છે, તો રેગ્યુલર આપણી જે ચમચી હોય તે 3 ચમચી પ્રમાણે આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે. આ વાનગી છે ને તમે જેન્ટ્સને ટિફિન બોક્સમાં આપી શકો અને બાળકોને પણ લંચ બોક્સમાં આપી શકો છો. અડધા ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. પહેલાં બધું એમ જ મિક્સ કરી લીધું છે. ત્યાર પછી થોડું થોડું પાણી ઉમેરતા જઈને થોડું ઘાટું એવું બેટર બનાવીશું. એકદમ પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. જુઓ આ રીતે મેં બેટર બનાવ્યું છે. હવે આપણે તેને ઢાંકીને ફક્ત 10 જ મિનિટ રેસ્ટ આપવાનો છે અને જેમ રેસ્ટ આપો એમ વધારે સરસ બનશે. તો 10 મિનિટ તો કમ્પલસરી આપવાનું છે. ત્યાર પછી અહીં જુઓ પાણી છે બધું જ વપરાઈ ગયું છે અને અહીં પોણા ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે. તો ફરીથી મેં એમાં 5 ચમચી જેટલું પાણી ઉમેર્યું હતું. ત્યાર પછી અહીં સંચળ પાવડર, મીઠું, મરી, આમચૂર પાવડર, લાલ મરચું પાવડર અને સાથે ધાણા જીરું લીધું છે. બધાના માપ મેં નીચે આપેલા જ છે. આ બધોથી એક સરસ એવો ચાટ મસાલો બને છે. તો અહીં આ ચાટ મસાલો છે ને તમે કોઈ પણ જગ્યાએ ચાટ મસાલા તરીકે વાપરી શકો છો. ત્યાર પછી 1/4 કપ પ્રમાણે ડ્રાય દેશી કોકોનટ, 1/4 કપ પ્રમાણે ખારી શીંગ લીધી છે, ફોતરા કાઢી લેવાના છે. અડધી ચમચી પ્રમાણે ખાંડ લઈ લેવાની છે, સાથે જ અડધી નાની ચમચી જેટલું મીઠું લેવાનું છે અને આદુના ટુકડાની 3 સ્લાઇસ કરી લીધી છે. એક તીખું મરચું લીધું છે, થોડો લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે અને નોર્મલી થોડુંક ખાટું એવું 1/4 કપ પ્રમાણે દહીં લેવાનું છે અને સાથે 1/4 કપ પ્રમાણે પાણી લઈ લેશું. બધું સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું અને એક સરસ એવી આવી પેસ્ટ બનાવી લેશું. આ થઈ ગઈ પ્રકારની chutney બની ગઈ છે. અને હવે 2 ચમચી તેલ ગરમ કરી તેમાં અડધી નાની ચમચી રાઈ, જીરું, સૂકું મરચું, લીમડાના પાન ઉમેરી દેશું, હિંગ ઉમેરી દેશું અને આ બધો જ વઘાર છે એ ચટણીની ઉપર ઉમેરી દેશું. બહુ સરસ બને છે આ chutney, એકદમ સરસ સાઉથ ઇન્ડિયન chutney છે અને સાથે મેં વ્હાઈટ બનાવી છે અને ટેસ્ટમાં તો એટલી સરસ છે. તો બેટરને અહીં આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપ્યો છે. જોઈ શકાય છે કે થોડું થીક થઈ ગયું છે, પરંતુ આપણે એમાં એક પ્રોસેસ કરીશું કે એક જ ડાયરેક્શનમાં તેને 1.5 મિનિટ માટે ફેટીશું. જેમ જેમ ફેટીશું એમ બેટર ઢીલું પણ થશે, હવાના કણ ભરાશે અને હળવું બની જશે. જો બેટર આવું હોવું જોઈએ. ત્યાર પછી આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે, તો અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અને અહીં જો કદાચ તમારી પાસે પાલક ન હોય તો પણ આ વાનગી બની શકે છે, અથવા દૂધી પણ ઉપયોગમાં લઈ શકો છો અને એમનેમ પણ મગ સાથે એમનેમ બનાવો તો પણ ચાલે. તો અહીં મેં ઢોસાની એક તવી લીધી છે, તેમાં થોડું પાણી ઉમેરી તેનું તાપમાન ડાઉન કર્યું છે અને ત્યાર પછી જે બેટર છે એમાં 2 ટેબલ સ્પૂન પ્રમાણે બેટર લઈને આ રીતે ફેલાવી લીધું છે. તો સરસ એવા અહીં જુઓ પુડલા રેડી થઈ જાય છે, જેને તમે dosa પણ કહી શકો છો, પુડલા પણ કહી શકો છો. તો અહીં જે ચાટ મસાલો બનાવ્યો હતો તે 1 ચમચી ઘી આપણે સ્પ્રેડ કરીને તેની પર ચાટ મસાલો ઉપરથી આ રીતે ચીઝ પણ ઉમેરી દેશું, જેથી એટલું સ્વાદિષ્ટ લાગે છે. તો ક્યારેય વિચાર્યું હોય કે મગમાંથી આ રીતે પણ એક વાનગી બની શકે છે, જે બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો અને જેન્ટ્સને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. અને ક્યારેક જો શાક રોટલી ન ખાવા હોય ત્યારે પણ આ રીતે વાનગી બનાવી શકો છો. અને મગ જો શરીર માટે હેલ્ધી હોય તો અઠવાડિયામાં એકાદથી 2 વાર આ રીતે વાનગી બનાવી શકાય છે. તો ખૂબ સરસ એવા આ રીતે મેં dosa બનાવ્યા છે. તમે dosa પણ કહી શકો, પુડલા પણ કહી શકો છો. થોડી વાર કૂક થવા દો એટલે એકદમ સરસ ક્રિસ્પી dosa બની જતા હોય છે. અને પોચા પોચા ખાવા હોય તો થોડું જાડું રાખવાનું. જો ક્રિસ્પી કેટલા થયા છે અને એટલી મસ્ત એવી chutney સાથે એકદમ ચીઝી ચીઝી આ dosa એટલા સરસ લાગે છે ફણગાવેલા મગના. ક્યારેય ખ્યાલ ન આવી શકે કે આવી વાનગી ફણગાવેલા મગમાંથી પણ બનાવી શકાય છે, જે ટેસ્ટમાં તો એટલી સરસ છે. અને આ chutney છે આપણે વ્હાઈટ બનાવી છે ને સાઉથ ઇન્ડિયન chutney, એનો ટેસ્ટ ફ્રેન્ડ્સ એટલો જબરજસ્ત છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરવા જેવી આ ફણગાવેલા મગની રેસીપી છે. રેસીપી ગમે તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો.